બાંગ્લાદેશથી ગેરકાયદે રીતે ભારતમાં દેહ વેપાર માટે લવાયેલી અને પોલીસ દ્વારા સ્પામાંથી મુક્ત કરાયેલી બે બાંગ્લાદેશી યુવતીઓ ઘોડદોડ રોડ પર આવેલ નારી સંરક્ષણ ગૃહમાંથી ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ છે. હાલ તો ભાગતી બંને યુવતીઓ સીસીટીવીમાં કેદ પણ થઈ છે.
ઉમરા પોલીસ પાસેથી અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ બુધવારે બપોરે પોણા એક વાગ્યાના સામે એક ઘટના બની હતી. નારી સંરક્ષણ ગૃહમાં દરેક યુવતીઓ પહેલા માળે રાખવામાં આવે છે. જમવાના સમયે બધાએ બીજા રૂમમાં લઈ જવાય છે. બધી યુવતીઓ તો જમવા માટે જતી હતી, પરંતુ આ બંને બાંગ્લાદેશી યુવતીઓએ સવારે ભરપેટ નાસ્તો કર્યો હોય જમવાની અનિચ્છા દર્શાવી ત્યાં રોકાઈ હતી. આ થોડા સમય બાદ જ્યારે બીજી યુવતીઓ તથા કર્મચારીઓ પરત ફર્યા ત્યારે આ બંને યુવતીઓ ગાયબ હતી. આખું નારી સંરક્ષણ ગૃહ ફેંદી નાખવામાં આવ્યું હતું. મુખ્ય દરવાજાને તાળો હોવાની સાથે હાલ આગળ વોચમેનની હાજરીમાં બંને યુ- યુવતીઓ કઈ રીતે ભાગી ગઈ એ તપાસ કરવામાં આવતા પાછળની તરફ આવેલી રસોડાની બારીની ગ્રીલ તોડેલી જોવા મળી હતી. બંને યુવતી આ ગ્રીલમાંથી બહાર નીકળીને બાજુમાં આવેલા મનપાના પેન પાર્ક તરફ થઈને ફરાર થઈ ગઈ હતી. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં નજરે પડે છે બંને યુવતીઓ એકલતાનો લાભ લઈને ગ્રીલ તોડી ત્યાંથી નીચે સરકીને બહાર નીકળી ફરાર થઈ જાય છે. આ પહેલા થોડી મિનિટો રેકી પણ કરે છે. બાંગ્લાદેશ પરત ફરાય તે પહેલા બંને યુવતીઓ ફરાર થઈ ગયાની વાતે પોલીસમાં દોડતી થઈ ગઈ છે. ઉમરા પોલીસ મથકનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે પહેલા જાણવા જોગ લીધી હતી, ત્યારબાદ સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.